હા હા, હે ગંધારી નાવ પેટ નાવ બાર ખાઈને અહીંયા ગુડે છે, ભરી મેલું છે આખું સંડાસ. અઢાર અઢાર વાના ખાઈને અહીંયા જીનતી વસ્તુ ઠલવી નાખે છે. બહાર જતા હોય તો હવે મારે ક્યાં જવું? ઓલી ડોશી રે ને એ જ કાળા કામની કરનારી છે. મારું હાળું ગંધવી મેલું. શું છે
પાણી લઈ આવી તમારા હાટુ.
આમાં? તે જોયું છે?
ક્યાં
હા, સંડાસ બાથરૂમ છે ને આખું ભરી મેલું છે, જોતો ખરા.
તમે જાવ છો અંદર સંડાસમાં?
એ તો હું કોદી નથી જાતો, પણ મને આવા ઉઘરા વેડા ન ગમે.
તો હુંય નથી જાતી.
બહારથી ખાઈ આવવાનું અને અહીંયા ઠલવવાનું
એમાં હું છે, આ છોકરો વહુ જાતા હોય એટલે સાફ સુફ કરતા હોય,
મને પોહાતું જ નથી.
પણ એને જાવું છે ને ક્યાં તમે હું ખોટી મગજમારી કરો છો?
મગજ મારી નહીં, તને નહીં જવા દઉં હવે.
હું જાઉં છું એમાં તો મને કયો છો તે
નહીં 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 જવાનું, કોઈને નહીં જવા દઉં.
નો જવા દેતા બેહો સાને મના.
તારી જ છસમ પોચી છે. તું છોકરાને વહુ ને ફલાણાને વહુ ને ઢીકણું વહુ ના ઢગલો કરી નાખ્યો છે, દાંટો દેવાઈ ગયો છે.
પણ ભલે ને દેવાઈ ગયો, તમારે હું પણ હવે
હું ગમે એમ થાય મારા બાપના બોલથી હું કોઈને નહીં જવા દઉં.
હા નો જાવ દેતા. હાલો ઘરે આમ
તું ઘરે જા, હું મારે શોકી ભરવી છે. ભલે મારે આખી જિંદગી ગોરખો થઈને બેહવું પડે,
એ આ નો હારું લાગે, છોકરાને વહુ છે ખરાબ લાગે.
ભલે ખરાબ લાગે, જિંદગી ભર છે ને એને જવા ન દઉં, ખુલ્લામાં જવા દઉં.
હવે ભાઈ આ શેના માટે કર્યું છે?
ભજા
હું ભાઈ ચાલો તમે આમ
ભજા કીધું નહીં
ડોહો કોઈના બાપનું માને.
જા. આ તો આખી જિંદગી બેવું છે ને કોઈને મૂતરવાય નથી જવા દેવા. આ તો ગમે થાય, કોઈને બેહવા તો દેવા જ નથી.
હા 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 હા, આ એક હગાઈમાં હે ને કોઈ દી જાવું જ ન જોઈ. એમે તાણ કરી કરીને ભજીયા ખવડાવ્યા. ઓ આ રહ્યું લે સંડાસ. બાપા પેટમાં હેવા ઉબળિયા ઉપડ્યા.
હે, ક્યાં જવું છે?
એ પણ બાપુ આમ આઘાર્યો, પણ તમે આઘાર્યો ને,
હા, ઈ વાત બને નહીં. આ સંડાસ બંડાસ નથી જવાનું, આમ ખુલ્લામાં વ્યા જાઓ ઓકળામાં.
પણ કઈ ખુલ્લામાં બાયું ન જાય બાપુ.
અરે ના ના, આ ભરી મેલું છે આખું. તમે અઢાર અઢાર વાનગીઓ ખાઈને બધું ખાઈ ખાઈને અહીંયા ભરી મેલો છો. હાલો,
પણ બાપુ આમ જાવ તો ખરા, પણ
ના ના કીધું નહીં, જવા નહીં દઉં. હાલો ઉપડો, હાલો હાલો ઉપડો ઉપડો ઉપડો.
આ હારો બાપ છે કે બર્તન છે કઈ ખબર નથી પડતી.
હા, અહીંયા કાઢવા બેઠા છે ગંધારાવ. ઘડીક ઓલો આવે ને ઘડીક ઓલો આવે ને હમ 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 રેવાતો નથી.
આટલામાં રખડે કાંઈ નહીં થાય, બાથરૂમ ઉપર યુવો જાવ. બેટા મારાઓને ખબર પડે એનો બાપો કેવો છે. આવી જાઓ બેટા મારા.
પાયલી તો કહેતી હતી કે બાપુ અહીંયા બેઠા છે ધોકો લઈને. હાશ ભગવાન, તે હને તારા લાખ લાખ વંદન. અને હું આ ધરાઈને બાથરૂમ જઈ આવી, ચાર પાંચ દીથી મળો થઈ ગયો છે. હાશ.
ઉભો રે, ઉભો રે, હું છે?
આ બાપુ કાંઈ નથી બાપુ.
ઉભો રે, ઉભો રે, બાપુને ઉભો રે,
અરે હું અંદર,
ઉભો રે, એટલે ઉભો રે. બારો નહીં બારો. તારો બાપ આખું ભરાઈ ગયું છે.
પણ બાપુ એક મને જવા દો, એમાં શું ફેર પડી જાય?
ઓકળાવ્યો જા.
પણ બાપુ ઓકળે બોલો શેઠા પાડો છે, મારી મારીને હોજવી દીધો.
હમ હમ
પણ મને એક જવા દો ને, એક ને એક તમારો હાથ કોઈટનો મોટો દીકરો જાવ.
યોજા મોટો હોય એટલો ખોટો છો તું. બધા વાનગી ખાઈને ખાઈને આવે. બાયડીનું તું કયું કરીને ઘરે રાંધતો નથી.
આ બાપુ મારા બાપ નામ રેવાતું નથી. આ જોયું તમે, આ વાયર છે ને ગેસ છૂટે છૂટ ગયા હે.
તું ગમે એટલા ભડાકા મારીશ ને તો હું નહીં જવા દઉં.
બાપુ તમારી કાળી ગા, મને જવા દ્યો.
હાલ ઉપર ઉપર.
મારે તમારો ભાગ નથી જોતો, પણ મને એકદમ જવા દ્યો
ના ના,
બાપુ, એકદમ જવા દ્યો બાપુ.
તું જા.
બાપુ.
એ બાપા, આમ આગળ જાઓ, આમ છાપરામાં બેહો.
હા, કયું છે ઈ?
તમારા દીકરાની વાવ તો મારે બાથરૂમ જાવું હે.
હાલો આમ.
અરે એમ જ જાવું, એમ આગળ વઈ જાવ.
ના, બાથરૂમ બાથરૂમ નહીં જવાય.
અરે બાપા, તમારા દીકરા ગુલ્ફી લઈ આયા હતા, પેટમાં વાયડું પડી છે, જાવા દ્યો.
એ આમ વ્યા જાવ ખુલ્લામાં,
અરે ખુલ્લામાં ન જાવું બાપા, મારે મોડું થાય, જટ જાવા દ્યો.
એ વાત બનશે જ નહીં.
અરે રે બાપા, એ તો પત્તા ઠોકી જાત નીકળો.
એ માર
રેવાતું નથી બાપા.
મર્યાદા ન તોડો.
અરે મર્યાદાની માસીને પૈણે તમે મને જટ જાવા દ્યો બાપા.
તમે બહારથી ને અઢાર અઢાર વાના ખાઈને બટા અહીંયા ભરી મેલ્યું છે. હું
અરે બાપા, અત્તર કુચર ખાઈને પેટમાં દુખે, પેટમાં દુખે. જટ વઈ જાવ ને કે હું મર્યાદા મેલી દઈશ.
તમને કીધું નહીં હું મર્યાદા મેલી દઈશ.
અરે અરે બાપા, હવે સહન ન થાતું, લાંબી ટૂંકી હારા બાર જટ નીકળો.
ઉપડો
અરે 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 બાપા, એ તો પત્તર ઠોકી, બહાર જવું પડશે.
ઉપડો,
બાપો તો લોહી ગયો.
હલો.
આવા ને આવા ક્યાં?
મર્યાદા વાળા આવ્યા, શીખવાડવા અહીંયા આવ્યા. તમારો ગમે આવશે ને તો હું સંડાસમાં નહીં જવા દઉં.
કાંઈ વગર અહીંયા બાથરૂમ પાસે પોતાઈ જાય તો સારું, નકર અહીંયા વસમાં ને વસમાં થઈ જવાનું. મારા બેટા મારા ભજીયા નો ખવાય હો.
ઓય, એટલે કોણ ગયું? મારું બેટું એકી એકી કરવા ગયો ને એમાં આને વેળવું પડી ગયું. બોલો, એ અંદર કરી ગયો લાગે છે. કોણ? બારો ની હેર, બારો ની હેર. કોણ છો તું?
અરે બાપા હું સૌ.
એટલે આમ બારો ની હેર,
અરે બાપા પણ શું છે પણ
બારો ની હેર. અહીં સંડાસ કરવાનું છે,
તઈ બાપા ક્યાં ઘરમાં કરવું?
ઘરમાં કરીએ જા. હાલ,
એટલે બાપા મગજ ફરી ગયું હે, હું તમારો જવા દ્યો આ પાટલું મગજ.
એ ભગવાન,
કયો છે એ અંદર?
બાપા હું
બારો ની હેર.
એ હું ભરતો
અરે ભરતો હોય કે ભરતો, બારો ની હેર,
આ અડધા પૂછ્યો તો
બારો ની હેર. અરે બારો ની હેર,
બાપા દરવાજો તૂટી જશે.
અરે ખોલ, બારો ની હેર, બારો ની
ઉભર ઉભર. એ પણ ઉભા રહ્યો, હવે તો થવાની હતી થઈ ગઈ, હવે મારશો તો હું વર્ષે તમારું.
જી હોય ના કરી દે.
એ એ પણ શીતલી, એ આજ તો હેને ઓલા ડોહા એ નો કરવાની કરી નાખી.
અરે હું કર્યું?
એ જોને વાસ એને નાગ બેહેને ફૂણ ચડાવીને એમ વા સંડાસના બાયણે બેઠો રહ્યો. ડોહા એ છે સંડાસ જ નો જવા દીધા. અને આજ તારા જેઠ આવે ને એટલી જ વાર છે જોતું.
અરે મારી યારે એવું કર્યું, મને બાથરૂમમાં ન જવા દે. તમારે દેર આવે ને એટલી જ વાત છે, આ તેનો વારો છે.
એ આ દેરાણી જેઠાણીએ હું આદરી છે?
આ તમારા બાપાના પરાક્રમ જોવો.
રા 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 સંધ્યાભાઈ, આ પરાક્રમ તો આપણી હારે થયા છે.
સવારનો શેઠે બેઠો છું, આ ડોલ ભરીને ઉયો ગયો. બાપાએ મારી મારીને તોડી નાખ્યો, મને નો જવા દીધો અંદર. અને ચાર જોડી લુગડા બગડી ગયા, ચાર જોડી.
ચાર જોડી. અરે અરે એ શીતલી, આ તારા જેઠના ગાભાઈ મારે ધોવા જોહે.
અરે એને તો હવે બહુ કરી, હવે આનું હે ને કાંઈક આપણે કરવું પડશે.
આય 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 આય. પાકું
પાકું.
પણ અમને તો કયો.
હવે તમે બે જોવો અમે શું કરી.
જોયા.
હું ભજન કરો છો માં? મારા બાપાએ તો આજે હાવ મારી માથે બહુ કરી નાખી.
કા હું થયું મારા દીકરા?
માં, હું અહીંયા બાથરૂમ ગયો તો ને તો મને બાથરૂમ નો જ આવવા દીધો. મને પેટમાં કેટલી વીંટું આવતી હતી.
અરે એમાં હું રાયડું પાડે છે? હું તેની ઘરવાળી છું ને બટા, તો મને નથી જવા દીધું.
હવે મારું પાટલું બગડી ગયું તોય મને મારી મારીને કાઢ્યો.
એવું કર્યો, મને આવા દે.
અરે કાળમુખા આમ રે, હું બે મા દીકરો ખીચડી પકાવો છો?
સાંભળો માં, સાંભળો તમે.
બોલમાં તું
એ પણ હું છોકરા પર હાથ ઉઠાવી મોટો થઈ ગયો, ન મરાય હવે.
તું બોલ માં.
હું બોલમાં રાડું પાડતા છો તમે?
કાળમુખી તું જ કરાવસ.
બાપા, તમે તો ઉપાડો લીધો છે હાવ.
બોલ માં. બેટા
એ ભાઈ તું ત્યાંથી ઊભો થઈ જા ને હવે. આ બાજુ આવતો તું રેવા દ્યો ને હવે.
બેટા, બુદ્ધિ
અહીંયા આવતો મારા દીકરા, અહીંયા આવતો, મારા પડખે આવતો. હું ખોટા છોકરા પર દેકારા કરો છો ને હાથ ઉપાડો છો.
છોકરાની તને લાગી છે, આયા ઘરવાળાની તો તને કઈ પડી જ નથી. તને એવું થયું કે સા પાણી ખાવાનું આ ડોહાને હું ટાઈમે દઉં?
એ તમને ખબર પડે છે મેં વહુને કહ્યું નું કહી દીધું છે.
એ બાપુજી તમે દેકારા ન કરો, ઉભા રહ્યો ઉભા રહ્યો ઉભા રહ્યો.
આ આવ્યા જો જઈ
બહુ આવ્યા
વહુ આવ્યા વાળા.
એ નકરા દૂધનો ખાટો ચા કરીને લઈ આવ્યા હી.
એટલે પણ આ હા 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 હા
એ બાપુ એલ એલચી નાખેલો કડક મસ્તીનો ચાલ્યો.
હા, લાવો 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 લાવો. પણ કોદી નહીં ને આજ.
એ તમે કીધું તું ને ચાનું, એટલે મેં અગાઉ કઈ રાખ્યું તું.
અરે અરે, પણ તું મારું ધ્યાન રાખે છો થોડું થોડું છોકરાનું. હવે હાર્યું, લે હું પી લો.
લ્યો લ્યો બાપુ. એ બાપુ હજી દઉં?
એટલે પણ
બાપુ લ્યો લ્યો લ્યો,
ચૂલે બનાવ્યો હે સ્પેશિયલ તમાર હાટુ.
આ હજી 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 હજી. એટલે પણ મીઠી ચા એક વાર તો પી તું.
મારે નથી પીવો, તમે પીવો ને બાપા.
પી એટલે ખબર પડશે.
બાને નો પાતા, બાને એસિડિટી થઈ જાય.
લાય લાવો લાવો લાવો.
બસ હવે કરો, પછી ઘડીએ વળી આટલો બધો ચા નહીં.
આ પણ તું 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 તો શાક.
ના મારે નથી પીવો ચા હવે, તમે પીવો.
તમે પીવો બાપા.
આ
એ બાપુ હવે ચા પી લીધો હોય તો અમે જાય. હાલ શીતલ.
હા,
એ જાઓ હવે રાંધીને રાખજો.
આ સા એટલે સા હો.
હે ને, પણ તમને આ છોકરા વહુની કદર નથી.
હા
કેવા હાચવે છે.
અઈ ભાઈ ઠીક છે, હાલ તું ઉપર હાલ, તું તારા છોકરાને લઈને જા. હાલ મને હું લાંબો થવા દે.
આઈ હાલે લાંબા થાતા.
હાલો માં હાલો, નકર આ ક્યાંક મારી લઈ છે પાછા.
હાલ હાલ ઉપર ઉપર ને તું ઊભી થા, ધક્કો મારું. હાલ. મારું બેટું મેં એટલું એટલું બાયું ઉપર મારા છોકરાની વહુ માથે કર્યું તોય બિચાર્યું સા દેવા મને આવ્યું. કેવી હાર્યું. એટલે આ હું એટલે ગુડ ગુડ ક્યાં થાય છે? ઓહો, પેટમાં દુખે છે. આ હા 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 હા, હવે ભાગવું પડશે, મારું બેટું નથી રહેવાતું.
તો આવે ને એટલી જ વાર છે. તું જો ચા પાયો છે એટલે આવવાના તો છે જ.
આ
એ અહીંયા નહીં, હાલો હાલો.
એ આયા નહીં હો, આયા નહીં, આમ જાવ.
અબર વો થોડુંક થોડુંક
એ ના હો, જરાય નહીં,
ના હો, થોડુંક જે જાવ પટમાં.
થોડુંક
જાવ આમ.
આમ આમ આમ
મારો ડાયો દીકરો છે ને જયપાલ, જયપાલ
મારું પાઘડું બગડી ગયું તું.
એઠીના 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 આમ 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 બધા.
અપા ભરતા માં દીકા.
અરે કાંઈ નથી આમ આમ ખુલ્લામાં ખુલ્લામાં આયા.
આ જાવું ક્યાં મારું?
એ અહીંયા નહીં હો બાપા, બહુ અમને રજરાય વારા રા રા રા. હવે તો ભાઈ સહન નથી થાતી.
મારે જાવું ક્યાં?
તું જો આ એ આનું નખો જ જાય ખુલ્લામાં. એ બાપુ ઊભા થાવ.
અહીંયા ગંદકી વારો કરતા
ઓય બાપા, એલા ભરતા,
એટલે હવે આમ ખુલ્લામાં ખુલ્લામાં નહીં રે નહીં રે, આમ નહીં રે નહીં રે, જો ઓલા પણ નહીં રે નહીં છે હો.
ગયા ગયા ઊભી પૂછડીએ,
બહુ બધાને પટ બતાવતા ને આજે ઈ પટમાં જાય તેને ખબર પડે.
ખબર પડે.
હવે આગું જવાય એમ નથી, અહીં ક્યાંક બી જવા દે. એલા કયો છે?
તું આ ક્યાં મળે છે?
એટલે એ બટા મને બસાવો, એ જવા દ્યો.
ના હો, કાઈ નથી કરવું, આમ જાવ ખુલ્લામાં.
બહુ તમે બધા.
તમે કોઈને જવા દીધા હતા બાપા, તો તમને જવા દઈએ.
એ હવે હું નહીં કરું એવું. એ બધાને જવાની છૂટ છે. એ આવું કર્યું એવું કોઈ દી નહીં કરું.
જય માતાજી મિત્રો, હું છું મહેશ વાઘેલા.
જય માતાજી મિત્રો, હું છું ભરત સોલંકી.
જય માતાજી મિત્ર, હું છું Jaypal Solanki.
જય માતાજી મિત્રો, હું છું પિન્ટુ રાઠોડ.
જય માતાજી મિત્રો, હું છું આપનો સંજય ભોદૈયા.
જય માતાજી મિત્ર, હું છું શીતલ વાઘેલા.
જય માતાજી મિત્ર, હું છું બીનાબેન રાઠોડ.
જય માતાજી મિત્રો, હું છું Payal Patel. જો તમને અમારો COMEDY VIDEO ગમે તો SONU DESHI DHAMAAL ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.